સ્વચ્છ સર્વેક્ષણ 2024 અને નિર્મળ gujrat 2.0 અન્વયે તારીખ 3/4/2024ના રોજ rajkot શહેરમાં આવેલ rajkot મહાનગરપાલિકાના કુલ 135 સ્લમ વિસ્તારોમાં, જેમાં rajkot મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ દ્વારા સ્વચ્છતા અંગેના પેરામીટરની ચકાસણી કરવામાં આવી હતી. જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા કરવામાં આવતી સફાઈ કામગીરી, 100% ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કામગીરી વગેરે ચકાસવામાં આવી. આ સિવાય પ્રોજેક્ટ શાખા દ્વારા સખી મંડળોની રચના કરવામાં આવી તેમજ 3R innovative વિશે સખી મંડળોના સભ્યોને માહિતી આપવામાં આવી. બાંધકામ શાખા દ્વારા સ્લમ વિસ્તારોમાં રંગ રોગાન તથા સામૂહિક શૌચાલયોનું ડ્રેનેજ કનેક્શન ચકાસવામાં આવ્યું તેમજ સ્લમ વિસ્તારની સમિતિને rajkot મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ દ્વારા કચરાના વર્ગીકરણ કરવા અંગેની તાલીમ આપવામાં આવી અને વર્ગીકરણ કરેલ કચરાને મિની ટીપરમાં જ નાખવા અંગેની માહિતી આપવામાં આવી. અહેવાલ દીપક રાઠોડ.